હતો અને હેરાનગતિ એનાથી થતી હતી, એટલે જે પરિવારના સભ્યો છે એ બીજો ફ્લેટ રાખીને રહેતા હતા. આ ફ્લેટમાં એ દીકરો દીકરો રહેતો હતો અને એની સાથે એના પિતાજી છે એ સાથે રહેતા હતા. સત્યાવીસમી તારીખે જ્યારે એના પિતા ઘરે આવ્યા તો અને દરવાજો અંદરથી બંધ કરેલો હતો, ખોલ્યો નહીં, એટલે એમના પિતાને બધા આવી અને મિસ્ત્રીને બોલાવી અને દરવાજો તોડાવ્યો અને પછી અંદર ઘરમાં ઘૂસ એ પ્રવેશ કર્યો હતો. તો આ જે પ્રવેશ કર્યો એ દીકરાના મનમાં લાગી આવ્યું કે ભાઈ, કેમ આ રીતે તોડીને ઘરમાં ના પાડવા છતાં આવ્યા? એટલે રાત્રે જ્યારે એના પિતા સૂઈ રહી સૂઈ ગયેલા હતા એ વખતે એ ઉઠ્યો અને છરી લઈને એને એના પિતાજીના ગળાના ભાગે છરીના ઘા કરતા એમનું મરણ મરણ થયેલું. ત્યારબાદ દીકરો છે એણે પોતે ઓનલાઈન બુકિંગ કરાવી અને થાઈલેન્ડ પોતે જતો રહ્યો હતો અને ત્યાં ગયા પછી એકચ્યુઅલી કે એની જે પરત થવાની જે તારીખ હતી તો સોળ તારીખ હતી, પરંતુ ત્યાં ગમે તે કારણસર ત્યાંથી વહેલો આવતો રહ્યો અને પોલીસને ઇન્ફોર્મેશન મળેલી હતી. ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરીને પોલીસે એને પકડી લીધો છે.
ક્યાંથી પકડાયો સર આ?
એને અમદાવાદથી પકડ્યો છે.
અચ્છા, ખાસ
સાહેબ, મુખ્યત્વે કારણ એ જ હતું કે લોક શા માટે તોડ્યું એ જ કે અન્ય કોઈ કારણ?
હા, એ ફરીથી કહું કે આ દીકરો છે એ ખરેખર ઘરે કહ્યામાં નહોતો, કોઈ કામ કરતો નહોતો અને ઘરે જ પડી રહેતો હતો. એકચ્યુઅલી ફેમિલી ત્રસ્ત હતું, એટલે ફેમિલી એના એના ત્રસ્તના કારણે બીજો એક ફ્લેટ લીધેલો હતો અને ત્યાં જે મરણ જનાર, એમની વાઈફને એમની દીકરી છે, બધા ત્યાં જ રહેતા હતા. ફક્ત અહીંયા દેખરેખ માટે જ એના પિતાજી આવીને આ ફ્લેટ ઉપર એની સાથે રહેતા હતા અને આને બંધ કરેલો દરવાજો હતો, ઘણી વખતે બંધ કરેલો હતો, ખોલતો નહોતો, એટલે આ ગઈકાલે સત્યાવીસ તારીખે ખોલતો નહોતો, એટલે જે મિસ્ત્રી પાસે ખોલાવીને અંદર પ્રવેશ કર્યો એટલે એને એ જ લાગ્યું કે ના પાડવા છતાં કેમ આવ્યા, અને એટલે જ એણે એગ્રેસિવ થઈ રાત્રે બાર વાગ્યા પછી મોડી રાત્રે એના પિતાજીનું મર્ડર કર્યું.
છરી લઈને સૂતો હતો કે કેવી?
નહીં, ઘરમાં ઘરમાં જે છરી હોય એ જ છરીનો ઉપયોગ કરેલો છે એણે.
સાહેબ, હત્યા કર્યા પછી એ ગયો તો કોઈ જગ્યાએ કે એ પહેલાં જઈને આવ્યો હતો?
ઓનલાઈન બુક કરીને ક્યાં ગયો હતો?
હા, મેં આપને જણાવ્યું એ પ્રમાણે એ હત્યા કર્યા પછી એ નાહ્યો, એના પછી એણે ઓનલાઈન બુકિંગ કરી અને એ પોતે થાઈલેન્ડ જતો રહ્યો. ત્યાં ગયા પછી બે ત્રણ દિવસ ત્યાં રોકાણો અને પછી અસમંજસ થયું કે ગમે તે કોઈ કારણોસર એ ત્યાંથી પરત આવ્યો અને આવ્યા પછી પોલીસને ખબર પડી કે આ આવ્યો છે, એટલે ટેકનિકલ સોર્સના આધારે એની ધરપકડ કરી છે.
ઓકે.